મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજ હું નવા વીડિયો લઈને આવ્યો છું, નવી ચેનલ, એમાં સિક્કાની જાણકારી છે. તો આપ સર્વ મિત્રોને સાથ સપોર્ટ આપવા નમ્ર વિનંતી છે, જેથી કરી મારા મિત્રો કોઈ ફ્રોડ ના બને, બરાબર? અને શાંતિથી જોજો અને મને સાથ સહકાર આપજો. આમાં જાણકારી 100% શુદ્ધ અને સાચી હશે, બરાબર? તો બીજું મારું કહેવાનું કે જો કોઈ વીડિયો આપ જોતા હોય સિક્કાની બાબતમાંથી, એ વિડીયોમાં ફોન નંબર આવે તો મિત્રો એને નજરઅંદાજ કરવા નમ્ર વિનંતી, બરાબર? તમને કહેશે કે મારો માણસ આવશે અને સિક્કા ઘરેથી લઈ જશે, તમારે રજિસ્ટર ફી કરવી પડશે. તો મિત્રો, કોઈ રજિસ્ટર ફી હોતી નથી. એક ઉદાહરણ તરીકે આપ જુઓ કે આપને કોઈ શાકભાજી લેવી હોય તો લારી કે દુકાને જવું પડે છે, આપણે ખુદે જવું પડે છે, બરાબર? તો સિક્કા લેવા કોઈ ઘરે આવતું નથી, એ 100% સાચી વાત છે, બરાબર? તો એમાં તમે ફ્રોડ ન બનશો, પહેલું. બીજું, ટ્રેક્ટરવાળી નોટનું કોઈ એમ કે તમને 5 લાખ 10 લાખ રૂપિયા, તો કોઈ ટ્રેક્ટરવાળી નોટ વેચાતી નથી. અને તમારી પાસેથી રજિસ્ટર ફી, ફોર્મના ફી, એ રીતે તમને 1000, 2000, 5000, 10,000 રૂપિયા મંગાવી અને અંતે તમારા ફોન નંબર બ્લોક કરી દેશે, જેથી કરી તમારી પરસેવાની કમાણી ડૂબી જશે. આપને ખબર જ છે કે આપ આપના પુત્ર કે પુત્રીને 5 પૈસા વાપરવા કે 5 રૂપિયા વાપરવા નથી દેતા, અને આવી રીતે જો લોકો ફ્રોડ કરી દે તો આપના આત્માને કેટલી ઠેસ પહોંચે છે. તો આપ સર્વ મિત્રોને નમ્ર વિનંતી, બરાબર? જો સિક્કા વેચાય છે, 100% વેચાય છે, પણ એમાં જે વિડીયોમાં બોલે છે, દાખલા તરીકે 3 પૈસા છે, એ અત્યારે વેલ્યુમાં આવ્યા છે, હું તમને બતાવીશ, બરાબર? 3 પૈસા 1964, 1965, એ કંઈ એટલા બધા કિંમતી નથી, 20 રૂપિયાથી 100 રૂપિયા, બરાબર? વધારેમાં વધારે કિંમત છે 2 પૈસા મુંબઈ મિન્ટના 250થી 2000 રૂપિયા, બરાબર? અને 3 પૈસામાં 1967 ને 68ના 5 રૂપિયાથી 100 રૂપિયા.
કેટલા ઘણી કિંમત થઈ. પણ કહેવાનો મતલબ શું છે કે જે સિક્કાની અંદર જે એક સમજો કે જે કોઈ ઉત્પાદન થયું હોય, માનો કે આપણે ઘઉંનું ઉત્પાદન અઢળક થઈ ગયું છે તો એની કિંમત ઘટી જશે, અને ચોખાનું ઉત્પાદન ઓછું થયું છે તો ચોખાની કિંમત વધી જશે. એ પ્રમાણે છે કે સિક્કા છાપતી વખતે એની મિન્ટમાં ઓછી થઈ હોય તો એની કિંમત વધી જાય છે, અને જેની કિંમત મિન્ટમાં વધારે થયા હોય એના પૈસા ઘટી જાય, ઓછી થઈ હોય એના વધી જાય, બરાબર? તો હું તમને કાલથી એક નવો વિડીયો મૂકીશ, 3 પૈસા, 2 પૈસા, જે એન્ડ સુધીના છે એ, બરાબર? તો મિત્રો, કોઈ પણ મારા વાલા મિત્રો ફ્રોડ ના બનતા અને મને સપોર્ટ કરજો, જેથી કરી કોઈ મારા મિત્રો ફ્રોડ ના બને. તો આપ સર્વને નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, એમાં કોઈ પૈસા લાગતા નથી. તો હું વિડીયો આગળ ચાલુ કરી દઈશ કાલથી. તો આપ સર્વ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે કોઈ લોકો મારા વાલા મિત્રો, ભાઈ બહેનો ફ્રોડ ના બનતા. સિક્કા વેચાય છે, 100% વેચાય છે, 5-5 લાખ રૂપિયાના સિક્કા છે. એવું નહીં માની લેવાનું કે માની લો કે આપણી પાસે 70 વર્ષથી કે 80 વર્ષથી પડ્યા છે તો એની કિંમત નથી. ઉદાહરણ તરીકે 1 રૂપિયો 2021 મુંબઈ મિન્ટ, એની કિંમત લાખો રૂપિયા છે. 2070, 2071નો રૂપિયો લો, એની કિંમત 10 રૂપિયા છે. તો કેમ કે એની 2021માં એની મિન્ટ ઓછી છપાણા છે, પૈસા 1 રૂપિયો ઓછા છપાણા છે, એટલે એના પૈસા વધી ગયા છે અને જે કલેક્શન કરે છે એના ગ્રાહકો વધી ગયા છે, બરાબર? તો એક બીજો છે 1991, 1 રૂપિયો, એની કિંમત છે 50,000 રૂપિયા. 1982, 6 ગ્રામ વજન, કોપર નિકલ. એટલે આવી રીતે હું તમને કાલ સીધી અને સરળ ભાષામાં કાલે તમને હું વિડીયો મૂકીશ. તો મારા વાલા મિત્રો શાંતિથી જોજો, વિડીયોને સ્કીપ ના કરતા અને સાથ સહકારને સપોર્ટ આપજો, જેથી કરી આમ જનતા ફ્રોડ ના બને. મારી એક જ આશા છે, હું સિક્કા ખરીદતો નથી, હું એક્ઝિબિશનમાં જાઉં છું અને ત્યાં જોઉં છું વેચાય છે, અને પિત્તલના સિક્કા તો વેચાતા જ નથી. એટલે જે કોઈ તમને કહેતું હોય કે માતા વૈષ્ણો દેવીના સિક્કો 5 લાખ, 25 લાખ, તો એની કોઈ કિંમત નથી.
ધ્યાનથી સાંભળજો, માતા વૈષ્ણવ દેવીનો સિક્કો પિત્તળનો વેચાતો નથી. એની કિંમત 5 રૂપિયા જ છે મિત્રો, બરાબર? એટલે તમને કોઈ એવું કહેતું હોય કે આના રૂપિયા આટલા મળે, આના રૂપિયા આટલા મળે, તો તદ્દન ફ્રોડ છે. તમારી પાસે ધોતી લેવાની આશા છે. બીજું, ટ્રેક્ટરવાળી નોટ તો વેચાતી નથી, એ ખાસ તમે ધ્યાન રાખજો. કોરું કડકડતું બંડલ હશે ને તોય નહીં વેચાય. હા, વેચાશે, પણ એમાં સિગ્નેચર હશે, સિગ્નેચર હશે, પ્રિફિક્સ હશે તો વેચાશે. બાકી એમનામ તમે જશો તો વેચાશે જ નહીં. આ 100% સત્ય છે. સત્ય હંમેશા માટે માણસોને કડવું લાગે છે. તો કાલથી હું 2 પૈસાથી લઈ એન્ડ સુધીના તમને વિડીયો જોજો, બરાબર? 100% સહી સટીક જાણકારી આપને મળશે. તો સાથ સહકાર આપવા વિનંતી અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. એટલી આશા રાખું છું કે આ વિડીયો આપને ગમશે, આપના લાભકારી હશે. તો હું અહીંયા વિડીયોને વિરામ આપું છું. કાલથી હું વિડીયો બનાવીશ, તો જો બનશે તો આજે જ વિડીયો મૂકીશ, બરાબર? તો જોઈ લેજો. જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ હર.